સતયુગમાં લોકો હજારો વર્ષો સુધી ધ્યાન ધરતા, ત્રેતાયુગમાં રામનું નામ જીવનનો આધાર હતું. દ્વાપરયુગમાં શ્રી કૃષ્ણે ધર્મનું મહાન યુદ્ધ રચ્યું, પરંતુ હવે કળિયુગનો સમય છે, એવો સમય જ્યાં પાપ વધુ છે, પણ શ્રદ્ધા હજુ પણ જીવંત છે. એવો સમય જ્યાં માણસ બેચેન છે, પણ કેટલાક દેવતાઓની શક્તિ હજુ પણ જાગૃત છે. આજે પણ જ્યારે કોઈ મુશ્કેલીમાં હોય છે, જ્યારે કોઈ હૃદયથી તૂટી જાય છે, ત્યારે તે એક નામ બોલાવે છે, એક એવું નામ જે તેનું રક્ષણ કરે છે, જે તેને ભય, ભૂત, અવરોધ, ગ્રહદોષ કે દુર્ભાગ્યમાંથી બહાર કાઢે છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે આજના યુગમાં કયા દેવની ભક્તિ સૌથી અસરકારક છે? એવા કયા દેવતાઓ છે જે ફક્ત મંદિરોમાં જ નહીં, પણ દરેક ઘરમાં જીવંત છે? કળિયુગની મુશ્કેલીઓમાં પણ કોણ પોતાના ભક્તોને તરત જ જવાબ આપે છે? આ વિડિયોમાં અમે તમને એવા 6 જાગૃત દેવતાઓ વિશે જણાવીશું, જેમની ભક્તિ ફક્ત સરળ જ નથી, પણ આજે પણ ચમત્કારિક માનવામાં આવે છે. આ એવા નામો છે જેની પાછળ હજારો વર્ષોનો અનુભવ છે, લાખો ભક્તોની વાર્તાઓ છે, જે આજ સુધી વિજ્ઞાન પણ સમજી શક્યું નથી. કાલ ભૈરવ બાબા. ભગવાન હનુમાનની જેમ કાલ ભૈરવ બાબા પણ ભગવાન શંકરનો અવતાર છે. કળિયુગમાં શ્રી કાલ ભૈરવ બાબા એક એવા દેવ છે જે પોતાના ભક્તોની વાત તરત જ સાંભળે છે. તેમને કળિયુગના જાગૃત દેવતા તરીકે પૂજવામાં આવે છે. શ્રી કાલ ભૈરવનું સ્વરૂપ ખૂબ જ અનોખું છે. તેમના 4 હાથ છે. એક હાથમાં બ્રહ્માનું કપાયેલું માથું, ત્રિશૂળ, ડમરૂ અને ખોપરી છે. તેઓ ભગવાન શંકરના રુદ્ર અવતાર છે. લોકો તેમના સ્વરૂપથી ડરે છે, પણ તેઓ ખૂબ દયાળુ અને લોકકલ્યાણકારી છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર કળિયુગમાં શ્રી કાલ ભૈરવની પૂજાથી ઝડપી પરિણામ મળે છે. તેમના દર્શનથી શનિ અને રાહુ ગ્રહોનો પ્રભાવ દૂર થાય છે. તેમની પૂજા તામસિક, સાત્વિક અને રાજસિક પદ્ધતિઓથી કરવામાં આવે છે. બાબાને અડદ, ઉમરતી, દહીંબડા જેવી વસ્તુઓ અને ચમેલીના ફૂલો ખૂબ પ્રિય છે. તેમની પૂજા રાત્રે 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી કરવામાં આવે છે, કારણ કે તેઓ રાત્રિના દેવતા માનવામાં આવે છે. 40 દિવસ સુધી નિયમિત પૂજાથી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આને ચાલીસા કહેવામાં આવે છે. ખાટુ શ્યામ બાબા. ખાટુ શ્યામ બાબા ભગવાન કૃષ્ણના અવતાર છે.
ભગવાન કૃષ્ણે બર્બરિકને વરદાન આપ્યું હતું કે કળિયુગમાં તેમને ખાટુ શ્યામ એટલે કે બળિયાદેવ નામથી પૂજવામાં આવશે. શ્રી ખાટુ શ્યામ બાબાનું મંદિર રાજસ્થાનના સીકરમાં છે, જ્યાં કરોડો ભક્તો દર્શન કરવા આવે છે. અગિયારસ અને બારસના દિવસે વિશેષ પૂજા થાય છે. ફાગણ મહિનાની શુક્લ પક્ષની બારસનો એક વિશાળ મેળો ભરાય છે. શ્રી ખાટુ શ્યામ બાબાની પૂજાથી ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. વિશ્વભરમાંથી લોકો તેમના ચમત્કારનો અનુભવ કરી ચૂક્યા છે. ભગવાન શિવ. ભગવાન શિવ સનાતન ધર્મના સૌથી મહત્વના દેવ છે. તેઓ અનાદિ અને અનંત છે, જેમનો કોઈ જન્મ નથી કે અંત નથી. તેમની જટામાંથી ગંગા વહે છે, ચંદ્ર તેમના મસ્તકે છે અને તેમનો ક્રોધ તેટલો જ ઉગ્ર છે જેટલો તેમનો શાંત સ્વભાવ. શિવજીએ અનેક અવતાર લીધા છે, જેમાં કાલ ભૈરવ પણ છે. તેમનું સૌથી શક્તિશાળી શસ્ત્ર ત્રિશૂળ છે. ભગવાન વિષ્ણુ. ભગવાન વિષ્ણુ સનાતન ધર્મમાં બીજા મહત્વના દેવ છે. તેમને બ્રહ્માંડના રક્ષક માનવામાં આવે છે. તેમણે આજ સુધી 9 અવતાર લીધા છે, જેમાં રામ, કૃષ્ણ, પરશુરામ અને નરસિંહ સૌથી મહત્વના છે. તેમનું શક્તિશાળી શસ્ત્ર સુદર્શન ચક્ર છે. ભગવાન શનિ. શનિદેવને કર્મના દેવતા માનવામાં આવે છે. તેઓ કળિયુગના જાગૃત દેવતા છે. તેઓ જીવોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે. શનિજયંતી જ્યેષ્ઠ અમાવસ્યાએ ઉજવાય છે. શનિવારે પૂજા કરવામાં આવે છે. કાળા વસ્ત્રો પહેરવા અને કાળી વસ્તુઓનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. ભગવાન હનુમાન. ભગવાન હનુમાન કળિયુગના સૌથી વધુ પૂજનીય દેવ છે. તેઓ શક્તિ, બુદ્ધિ અને જ્ઞાનના દાતા છે. કોઈપણ સંકટમાં હનુમાનજીનું સ્મરણ કરવાથી દુઃખ દૂર થાય છે. તેથી જ તેમને સંકટમોચન કહેવામાં આવે છે. હનુમાનજીની પૂજા મંગળવારે ખાસ માનવામાં આવે છે. તેમને લાલ ચંદન, લાલ ફૂલ, સિંદૂર અને લાલ મીઠાઈઓ ખૂબ પ્રિય છે. શ્રી હનુમાન ચાલીસા, કવચ અને બજરંગ બાણનો પાઠ કરવાથી તેઓ ખુશ થાય છે. મિત્રો, કળિયુગમાં પણ કેટલાક દેવતાઓ એવા છે જેમની ભક્તિ આજે પણ એટલી જ અસરકારક છે જેટલી તે કોઈ યુગમાં હતી. આ એવી શક્તિઓ છે જે ફક્ત પુસ્તકોમાં જ નહીં, પણ ભક્તોના અનુભવોમાં જીવંત છે. જીવનમાં ગમે તેટલી સમસ્યાઓ હોય, જ્યારે પણ તમે હૃદયથી બોલાવો છો, ત્યારે આ દેવતાઓ તમારી સાથે ઊભા રહે છે.
ક્યારેક તમારું રક્ષણ કરે છે, ક્યારેક પૂછ્યા વિના આશીર્વાદ આપે છે. યાદ રાખો, કળિયુગમાં સૌથી મોટી શક્તિ ભક્તિ છે અને સૌથી મોટો મંત્ર શ્રદ્ધા છે. જો તમારી શ્રદ્ધા અતૂટ હોય, તો કોઈ ઈચ્છા પૂર્ણ થશે. જય શ્રી રામ.